Vadodara જિલ્લાના savli તાલુકાના bhadrva ગામે મા અંબાજી યુવક મંડળ bhadrva દ્વારા આયોજિત પગપાળા સંઘ મોટા અંબાજી જવા રવાના થયો. savli તાલુકાના bhadrva ગામે મા અંબાજી યુવક મંડળ દ્વારા તારીખ 25/12/2024ના રોજ પગપાળા સંઘ મોટા અંબાજી જવા રવાના થયો હતો. bhadrva ગામના માજી સરપંચ શ્રી મહેન્દ્રસિંહ રાણા, જિલ્લા પંચાયતના સભ્ય શ્રી મૂળરાજસિંહ મહિડા, શ્રી મહિપતસિંહ રાણા અને ગામના વડીલો, ભાઈઓ બહેનોએ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પગપાળા સંઘમાં 150 ભક્તો જોડાયા હતા. તારીખ 1/1/2025ના રોજ મોટા અંબાજી ખાતે 52 ગજની ધજા ચડાવવામાં આવશે અને bhadrva ગામમાં સુખમય અને સમૃદ્ધિ રહે તેવા આશીર્વાદ રહે તેવી પ્રાર્થના કરવામાં આવી. મા અંબાજી યુવક મંડળ bhadrva.
ભાદરવાની ભાગોળની બસો ઉપડશે, તો જે લોકોને ઈચ્છા હોય એ પોતાનું નામ લખાવી લે. 6 થી 7 બસો બુક થઈ ગઈ છે. અને જે લોકો પદયાત્રીઓને વરાવવા માટે અહીંયા સુધી આવે છે એમનો ખૂબ ખૂબ આભાર. આવો જ ઉત્સાહ દર વર્ષે રાખજો. અને છેલ્લો દિવસ હેન્ડ્સ ફ્રી કાર્ડમાં નાખીએ ના ચાલે, પોતાનું ધ્યાન રાખે.